સુરત પોલીસ કમિશનર આજે નિવૃત્ત થયા છે આજે તેમની પાંત્રીસ વર્ષની નોકરીનો છેલ્લો દિવસ છે અને ત્યારે પોલીસ કમિશનરના માનમાં સેરેમોનિયલ પરેડ યોજાઈ હતી સેરેમોનિયલ પરેડ બાદ પોલીસ કમિશનરનું અદકેરું સ્વાગત કરાયું હતું ફૂલોના વરસાદ કરી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું સુરત શહેરમાં પોતાની ભાવુક થઈ ગયા હતા ત્યારે નિવૃત્ત થયેલા પોલીસ કમિશનર રજયકુમાર તોમરે કહ્યું કે પાંત્રીસ વર્ષની સર્વિસમાં સુરતના ત્રણ પોઈન્ટ પાંચ કહી શકાય એવા જે પાંત્રીસ વર્ષ જે સદા યાદ રહેશે ને ત્યારે સુરત

કાર્યળનો છેલ્લો દિવસ છે તમામ નાગરિકોએ તમામ આગેવાનોએ અને એની સાથે સાથે તમામ મીડિયા મિત્રો જેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં

પોલીસ ની કામગીરીમાં હંમેશા હેડ કોન્સ્ટેબલ એસીપીપી અમલવારી કરી છે આ બધાને હું અભિનંદન આપું છું અને સાથે સાથે ખુબેથી હું ધન્યવાદ આપું છું સમાપ્તિ નો સમય એવો પણ છે જયારે હું નોંધ લઉં છું કે અમારા પરિવાર તરફથી સંપૂર્ણ સહકાર હું પરિવાર ને બહુ સમય આપી શક્યો નહીં આના માટે તમામ અમારા પરિવારના સભ્યોએ જવાબદારી વધારે ઉપાડી લીધી આના માટે અમારા પરિવારના લોકોને હું હૃદય થી આભાર વ્યક્ત કરું છું ને એના કૃતજ્ય પણ છું તમામ જે લોકો જેના નામ કદાચ હું આજે લઈ શકતો નથી નામના સરકારશ્રી થી માંડીને અહીં મ્યુનિસિપલ કોર્પોરેશન જિલ્લા કલેક્ટરશ્રી જ્યુડિશરી ના તમામ સન્માનની અધિકારીઓ જેવી રીતે સહકાર કર્યા છે આમાં મને સંતોષ અને આનંદ છે એવી કામગીરી કરી શક્યા પરંતુ આના માટે સંપૂર્ણ ક્રેડિટ હું સુરત શહેરના નાગરિકોને અહીંના તમામ સહકાર કરવા વાળા મિત્રોને મીડિયાના મિત્રોને તમામ ક્રેડિટ હું એને આપું છું અને મારાથી ક્યારે કોઈના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ મારી ત્રુટી રહી હોય તો હૃદયથી હું દિલગીર છું પણ આ સાડા ત્રણ વર્ષ સુરત કમિશનર પોલીસ તરીકેનો મારા કાર્યકાળ તમામ ઉમર મને યાદ રહેશે તમે લોકોએ મને સાચવ્યો પણ છે અને મને સુધાર્યો પણ છે એક વખત ફરીથી બધાને હૃદયથી થી હું આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત